બે નંબર છે.
આ કાપલીમાં કઈ નથી બીજું
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની- આની આટલી બધી કાપલી એક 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 પાસે એટલી બધી કાપલી કાઢી
સાંભળો, એક મિનિટ સાંભળો.
અમે બધું કરો પણ બહાર કરો અહીંયા નહીં.
એક મિનિટ નથી કઈ કરતા, હજી આવ્યા જ નહીં, બરાબર?
હા,
અરે
બેન, બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
લોકોને કચરો ન નખાય.
પણ એ તમે તમે
ભાઈ, તમારે
એટલા માટે અહીંયા
મોકલી દો અને હવે કોઈ ના આવું.
અરે યાર, કોઈ
આવું છે.
કોઈ પણ કચરો
પણ
યાર રહેવા દો ને.
આ તમે કોને સત્તા આપી મદદ કરવા માટે?
ઉપાડો કરો પ્લીઝ.
જો બેનને
ખાલી ખોટો ઉપાડો નહીં કરો.
હવે આ વસ્તુ થવી ન જોઈએ.
ખાલી ખોટો ઉપાડો નહીં કરો.
એટલે આ મત નાખો ને આ રીતે હોય.
અરે એ નથી એટલે અહીંયા
પણ અહીંયા હું કામ? અહીંયા અહીંયા હું કામ?
અમારા હોય ઓળખી જાવ એટલે
પણ તો અહીંયા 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 સત્તા આપેલી છે તમને ભાઈ, અહીંયા આપેલી સત્તા.
નહીં, નહીં. હાલો માં ઊભો. હાલો હાલો, ભેજામારી કરો માં.
અમે મતદાન કરીએ, અમે મતદાન કરીએ.
ગામનો માણસ એક હો માનો હોવો છે.
આ ચૂંટણી આ પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
જોવા દઈએ.
જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાવવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો
હા, ઈ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે. વેરી બહાર ચૂંટણી એજન્ટ ના જઈ શકે.
બે બે વાગ્યા.
બહાર ચૂંટણી એજન્ટ ના જાય.
તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ અહીંયા.
ઈ લા- ઈ- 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 ઉભા, ઉભા, ઉભા. કાંઈ કાંઈ વાંધો નહીં, ઉભા નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબદારી વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ના હોય મને બહાર કાઢે. બાકી એમને કોઈ ન નીકળે.
હાલો વેરીફાઈ કરો.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો.
ક્યાં વાંધો છે?
નહીં. એ હાલો, તમે વોટિંગ ચાલુ કરો. હા, એ હાલો, ભેજામારી કરો માં.
ભાઈ, ઈ કરો.
કાંઈ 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 ન બોલે.
અંદર હું કામ કરો? બહાર રાખીને કરો ને.
હાલો હાલો, હવે સાને મૂકી. બસ બસ, હાલો.
ભાઈ, હવે મહેરબાની કરીને અંદર બોલો. અમારામાં ચૂંટણી એજન્ટ સિવાયનું કોઈ પણ આવે તો કાઢી નાખો.
હાલો હાલો હાલો, ઈ વૈયા જાય. હાલો. અંદર વૈયા જાઓ. અહીંયા ઊભો રહ્યો માં, જાઓ. અહીંયા કોઈ ઊભા રહીજો.
અંદર બકોદરા ભાઈ, હવે કોઈ ન રહેવું.
કોઈ ન હોય.
મીડિયા આપું કાર્ડ. સત્યાસી વિધાનસભાની ચૂંટણી છે. મોટી સંખ્યામાં મતદાતાઓ આવી પહોંચ્યા છે. બે લાખ અને એકસઠ હજાર મતો આ વિધાનસભામાં થવાના છે, પરંતુ દર વખતે પચાસ ટકાની આસપાસ મતદાન થતું હોય છે, પણ આજે સવારથી જ આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી પહોંચ્યા છે. હું તમને જે દ્રશ્યો બતાવું છું એ જુનાગઢના જ નજીકના ડુંગરપુર ગામના દ્રશ્યો છે, કે વિધાનસભા visavadarની અહીંથી શરૂઆત થઈ છે. તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં અત્યારે લોકો આવી પહોંચ્યા છે અને પોતાનો મતાધિકારનો અધિકાર લઈ અને પોતાનો જે મત છે એ એમના ઉમેદવારને આપી રહ્યા છે. આ જ રીતની આખી વાત છે. આવી જ વાતો સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મળ, Nirbhay News, Junagadh. Media આપું કાર્ડ.
હાલો હવે સાની મૂવી. બસ બસ હાલો.
ભાઈ, હવે મહેરબાની કરીને અંદર કોઈ અમારામાં ચૂંટણી એજન્ટ સિવાયનું કોઈ પણ આવે તો કાઢી નાખજો.
હાલો બસ હાલો હાલો ભાઈ હાલો. તમે તમે હાલો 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 એ વૈયા જાય. હાલો.
બે નંબર.
બાજુ.
વિધાનસભા Visavadar ની ચૂંટણી છે, પેટા ચૂંટણી છે અને બરાબરનો રંગ જામ્યો છે. આમ આદમી પાર્ટી gopal italia બરાબરના ટક્કર આપી રહ્યા છે, તો સામે ભાજપમાંથી કિરીટ પટેલને ઉતાર્યા છે. એવી જ રીતે તમે જોઈ શકો કે કોંગ્રેસમાંથી પણ નીતિનભાઈ રાણપરિયા એનું પોતાનો ઉમેદવારી નોંધાવી અને અત્યારે આ ટક્કરમાં ઉતરેલા છે. ત્રિપાખીયો જંગ છે. આપણી સાથે એના સ્થાનિકો જોડાણા છે જે મતદાન કરીને આવ્યા છે. આપણે એમને પૂછીશું કે કઈ રીતનું આખું વાતાવરણ છે અને કઈ રીતની વાત છે. આપનું નામ શું છે મિત્ર?
હર્ષદભાઈ.
હર્ષદભાઈ, કેવું વાતાવરણ કેવું રહ્યું છે?
વાતાવરણ મતદાનમાં સારું છે અને અહીંયા ફૂલ જવાબદારી લેશે, એકાબીજાને ભેગા નથી થવા દેતા.
જે રીતે વાત કરીએ તો આ ગામ છે બરાબર, એ આમ જોઈએ તો જવાહરભાઈનું ગામ છે, તો કેવું લાગે છે, વર્ચસ્વ કેવું રહેશે?
જવાહરભાઈ અમારા ગામના
આદર્શ છે. જે રીતે તમે શું કામ કરો છો અત્યારે?
મજૂરી કરી છે.
તો સૌથી પહેલું કામ તમે શું કર્યું?
સૌથી પહેલું કામ ઉઠીને અમે મતદાન જ કર્યું છે.
આપણી સાથે એના બીજા લોકો પણ છે, આપણે એમને પણ પૂછશું. કાકા, આપનું નામ શું?
પ્રવીણભાઈ.
બરોબર ભાઈ, કઈ રીતની વાત છે? આ મતદાનમાં કેવું લાગી રહ્યું છે?
મતદાનમાં સારું છે,
તમારું આ જે ગામ છે એમાં કઈ રીતનું મતદાન થઈ રહ્યું છે?
સારું થઈ રહ્યું છે,
સારું એટલે કઈ રીતે થઈ છે, કોના આદર્શથી થઈ છે, કઈ રીતે થઈ છે?
સારું થઈ રહ્યું છે.
આપણી સાથે એના બીજા પણ એક વ્યક્તિ જોડાણા છે, એમને પૂછશું. તમારું નામ શું છે?
મિતેશ.
નીતેશભાઈ, કઈ રીતે મતદાન ચાલે છે?
મતદાન સારું છે.
તમારું પહેલું કામ શું હતું? સૌથી પહેલા શું કામ કરો છો? સૌથી પહેલું શું કામ કર્યું?
મતદાન કરવાનું કામ કર્યું.
શા માટે મતદાન કરો છો?
મતદાન કરવું એ અમારો અધિકાર છે.
શું અપેક્ષા શું હોય છે તમારી?
અપેક્ષા અમારે અહીંયા કામ રોડના બધાય થાય એ માટે.
અત્યાર સુધીમાં કામ થયા છે?
અત્યાર સુધીમાં થયા નથી એ કંઈ.
તો હવે
ગારો ઉડે છે અટાણે.
તો હવે શું માંગો છો?
પણ અત્યારે સારો વ્યક્તિ હોય એને અમે મત દેવી.
તમારી દ્રષ્ટિએ સારો વ્યક્તિ કેવો હોય? એટલે કે જે સારો મોબાઈલ રાખતો હોય, મોટી ગાડીમાં ફરતો હોય,
એવો તો ન જોવો જોઈએ ને.
તો કોને સારો વ્યક્તિ કહો છો તમે?
સારો વ્યક્તિ તો એ તો ન કહી શકી નહીં. તો આમ
એટલે કોને કહો છો, શું કામ કરે એને સારો કહો?
કામ તો પંચાયતમાં લોકો કરતા હોય, પણ હવે પંચાયતના લોકો કોઈ ધ્યાન દેતા નથી કંઈ.
તો
અમારે ગારો ઉડે ડુંગરપુરની ગામની અંદર.
આ બધા ફેક્ટરોને જોઈને મતદાન થાય છે કે ભાજપ, કોંગ્રેસ કે પક્ષ જોઈને મતદાન કરો?
તો સારો માણસ હોય એને મતદાન કરીએ અમે તો.
પક્ષ જોઈને?
પક્ષ નથી જોતા.
મિત્રો, તમે પક્ષ જોઈને મતદાન કરો છો? તો કઈ રીતે મતદાન કરો છો?
બધા ભાઈ એ રીતના સારો સારો માણસ છે.
કઈ રીતે? વ્યક્તિ જોઈ? સારો માણસ એટલે સારા કપડાં પહેર્યા હોય એવો?
ના ના, બધું સારું કામ કરે એ બધું મારે.
તો કેવો સારો? સારા કામ એટલે કેવા કામ? રોજ પૂજાપાઠ કરે, તો
ના ના, ગામનો વિકાસ કાંઈ કરે સારા.
ગામના વિકાસ કરે. તો મિત્રો, આજે અહીંના લોકો છે, સ્થાનિક લોકો છે, ક્યાંક ને ક્યાંક વિકાસને સાથે જોઈ અને મતદાન કરી રહ્યા છે કે વિકાસ થતો હોય તેને જ મત આપવો. Sagar Nirmal, Nirbhay News, Junagadh.